હાલો ભાઈ, જો ભાડિયા કૂવામાં ફિટિંગ કર્યું છે અમે. ઘોડી ડાયરેક્ટ નીચે રહી ગઈ છે, પાછળ બે બોરા ભરીને મૂકી દીધા છે ઘોડી માથે વજનના. અમારા જીગુભાઈ ગમે એમ અંદર તાકાત કરાવે તો. ને આવો ભાડીયો કૂવો છે, ભાડીયા કૂવાની અંદર ફિટિંગ કરેલું છે. જોવો આપણે મશીન. ને અમારે મુકેશ જણ જો મેથી ઉપાડે છે. કામ કા મેથી ઉપાડે ને મોજ કરે છે. આપણે હવે આજ પેલો બોર સો ફૂટનો અત્યારે થઈ ગયો છે ને બપોર પછી આખશું. જો મુકાય મેથીનો કરી દીધો ઢગલો. ભાઈ જો આપણે આવા ભાડીયો કૂવો છે, ઉપરથી પાણાનો બાંધેલો જૂનવાણી, ઉપલો કાંઠો ખવાઈ ગયો છે ને એટલો એટલો બાંધેલો છે. આપણે મશીન ફિટ કરીને ચાલુ કરી દીધું છે. એક દાર પૂરો કરીને લાઈન કાઢેલી પડી છે અંદર. જો આપણે લાઈન કાઢી નાખી છે. બસો ફૂટનો બોર થઈ ગયો છે એક. ને પાણી કાંઈ આવ્યું નથી એમાં, પાણો ને પાણો આવેલો જતો. એટલે હવે આજે ગમે સેજ સેવો ચડે એમ રાખી ને પછી ચાલુ કરવો છે. ને જો આ મકાન છે ને આ વાડી, રાધે બોરિંગ મશીન રાજકોટ હો ભાઈ. ને અમારા જીગાભાઈ વયા ગયા છે આગળ. આ રીતનો કૂવો છે, જૂનવાણી દેશી કૂવો ભાઈ. ભાઈ ગયા વર્ષે આનું તરિયું તોડ્યું વીસ ફૂટ, નકરા કૂવો તો પાંત્રીસ ફૂટનો ને વીસ ફૂટ તોડ્યું એટલે પંચાવન ફૂટનો થયો. હાલો મિત્રો, જો આપણે વાડીએ પહોંચી ગયા ને ચા પાણી બનાવ્યા ને જીગાભાઈ ટોપડી ધોવે છે. ચા બનાવ્યો છે, ચા પી હવે. જો રાધે બોરિંગ મશીન રાજકોટ હો ભાઈ. હા, અમારા જીગુભાઈ તૈયારી કરે હવે જો હમણાં કૂવામાં ઉતરવાની. આપણે ચા બનાવ્યો, હાલો બધા મિત્રો ચા પીવા. કા જીગાભાઈ? જો અમારા જીગાભાઈ બેઠા. શું કહે જીગાભાઈ? એ જીગાભાઈ આમ કાંઈક તો બોલો કે નહીં?
પાટો રહ્યો.
એને મૂંગા વરસ લીધું ભાઈ, બોલવાનું નહીં જીગાએ. જો જીગો હવે ટોપડી ધોઈ નાખી છે, એક કર્યું કામ પછી બીજી વાત. હવે ઉપાડ્યો ચા જો. હા
હા.
અમારો મોરલો મોરલો ભાઈ, એ એને હમણાં એને તમાકુ હદતી નથી ને તમાકુ ખાઈ છે. એને ના પાડવું ભાઈ જીગા તું તમાકુ રેવા દે, વ્યસન નહીં કરવાનું, ચા પીવાય એ થોડોક ન નડે, બાકી બીજું કરી તો નડે જ. તો હાલો બધા મિત્રો ચા પીવા, આપણે ચા પી લઈ પછી હવે જો તૈયાર હે ઘોડીમાં ટાયર નાખેલું, ટાયરમાં બે કુવામાં ઉતરી જાય આપણે.
આપણે જઈ કૂવામાં ઉતરવા અને જીગાભાઈ ઉતારે આપણને. જીગાભાઈ જાય કપડાં બપડા નવા ઠટકાઈ રહ્યા કે કામમાં જોઈ નવા જો ભાઈ ભાઈ. ને આમ જો ઓલી બાજુ મજૂર મેથી ઉપાડે છે. જો જીગાભાઈ આવવા દે, એની સ્ટાઇલ તો જોવો. વાહ જીગાભાઈ વાહ. આપણે જઈએ કૂવામાં, આ રીતે ઉતરી. પાણો આવો છે આ કૂવામાં, કૂવામાં પાણો આવો છે. જોવો આ બધો પાણો છે ને અહીંથી ભીનું છે. અહીંયા એક જૂનો દાર કરેલા છે અહીંયા બે, ને આપણે કરી છે અત્યારે નીચે. તો જો આપણે અંદર ઉતરી ગયા. મૂક થોડુંક ઢીલું મૂક. આપણે અંદર ઉતરી ગયા બસ. ને આપણે અહીંયા આધાર કર્યો સો ફૂટનો, લાઈન પડી બધી માથે. હવે એની જ બાજુમાં આલી બાજુ લઈને મૂકવો છે. થોડોક ફેરફાર કરીને એક જોઈ જોઈ કરીને આગળ નીચે જો આ પાણો કડક એકદમ છે, કાળો કાળો ભાઠો કાળો. આપણે આ બાજુ કાળો પાણો કહી, આને અમુક જગ્યાએ કાળો ભાઠો કહીએ, ધોરો ભાઠો ને કાળો ભાઠો ને એમ કહીએ. ને આપણે અહીંયા ઉપર જો આ લાલ છે, આ લાલ પાણો, લાલ પાણામાં ફિટિંગ કરેલું છે. ને હવે જીગાભાઈ અંદર ઉતરી જાય એટલે લાઈન બાઈન ઊભી કરી ને મોઢું થોડુંક આમનું ફેરવવાનું છે, ફેરવી ને કરી દઈ સ્ટાર્ટ. તો અમારા જીગાભાઈ ઉપર નાડું પકડીને ઊભા છે. તો હવે હું નાડું જવા દઉં ત્યારે જીગાભાઈ ઉતરે એમ છે. ને આપણે ઉપરથી દારમાંથી પાઇપ નાખી ને અહીંયા આમ લઈને આમાં હેઠે પાણી ઉતારી દીધું છે જો, એટલે હું કે અહીંયા માથે પડે નહીં. Radhe boring machine Rajkot. Video સારો લાગે તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબર જરૂર કરજો મારા વાલા.
જો ભાઈ, જીગાભાઈ મને બાઈને કાઢે હે. જમવા નીકળી હી આપણે. બીજો ધાર હાલે હે. જીગાભાઈ થાકી રહ્યા, ઊભા રહી ગયા. ત્રીસ ફૂટની વાડીમાં જીગાભાઈ થાકી ગયા. લ્યો, જોયું, કાંઠે આવીને ઊભો રાખી દીધો મને જીગાભાઈ. ભાઈ હા, લો લ્યો જીગાભાઈ, શું કીએ હે તઈ? જીગાભાઈ મીંડા પાછા ખેંચવા. ખીચડી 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 જો દેખાય ભાઈ રે, લોટકો જાણો ભાઈ. ઈ કે લોટકો ન હોય તો થાવું તો લોટકું જ પડે ને કા જીગા? એ કાંઈ બોલે બોલે નહીં તમારે ગાડી એ ખેસણિયા ચાલુ જ રહીએ, મોઢું ફાટી રહીએ. જો કેમ સકેડું ફેરવે. આવડી આખી સિસ્ટમ લગાડેલી છે, પણ એને કાંઈ કામની નહીં ભાઈ. જીગાભાઈને આ સિસ્ટમ કાંઈ લાગે વર્ગે નહીં. ઊભો રહી જે, ઊભો રહી જે, ઊભો રહી જે, હાલ ઊભો રે, ઊભો રે, ઊભો રે. હલવાણું હલવાણું હલવાણું. મૂક દીલું, લે બસ લે. જો ભાઈ, જમવા નીકળી ગયા. થોડું થોડું પાણી આવ્યું એવું લાગે છે દારમાં. હવે ખાઈ પીને ઉતરી પછી ખબર પડે.